પારડી હાઈવે પર LCB અને CID ક્રાઇમની ટીમે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં ટેમ્પોમાંથી 4.94 લાખની ટ્રકમાં 16.44 લાખનો વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો તેમજ એકની ધરપકડ કરી હતી. પારડી નેશનલ હાઈવે 8 પર આજ રોજ મળસ્કે CID ક્રાઇમ ગાંધીનગર અને વલસાડ LCB ક્રાઇમની ટીમે બંનેને મળેલી બાતમીના આધારે CID ક્રાઇમની ટીમે ફાઉન્ટન હોટલ સામે હાઈવે પરથી સિલવાસી દારૂનો જથ્થો ટ્રક નંબર GJ 1 AU 3353માં વગેરે પાસ પરમિટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 16,440, જે અમદાવાદ લઈ જવાની હોય એની કિંમત રૂપિયા 16.44 લાખ અને ટ્રક ચાલક દીપકસિંહ લાલજીસિંહ ઠાકુર, જે રહે બલીઠા, મૂળ રહે યુપીની નાની ધરપકડ કરી છે. જ્યારે વલસાડ LCB પોલીસે પારડી હાઈવે તુલસી હોટલ પાસે ટાટા ટેમ્પો નંબર MH 04 CF 8519માં, જેમાં દારૂની બોટલ નંગ 6648, જેની કિંમત રૂપિયા 4.94 લાખ અને ટેમ્પાની કિંમત રૂપિયા 5 લાખ સહિત મુદ્દામાલ રૂપિયા 9.94 લાખનો કબજો પારડી પોલીસને હવાલે કર્યો હતો. જોકે આ કેસમાં ચાલક ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. ત્યારે હાલ વલસાડ જિલ્લામાં દારૂ પકડવાની રેસ જોવા મળી રહી છે, જેમાં સુરત RR સેલની ટીમ અને સિટી રૂરલ પોલીસ તમામ માત્ર દારૂ પકડવામાં જ પોલીસ બેડા વચ્ચે હરીફાઈ થઈ રહી છે. અમૃત.